તો હવે તમામ ખેડૂત ભાઈઓ થઈ જાઓ સાવધાન, કારણ કે ભૂપેન્દ્ર પટેલ ભાઈએ જાહેરાત કરી છે કે હવે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદ કરી શકશે. દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા વિભાગ ખાતે એક ફીડબેક સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ફીડબેક સેન્ટરનો તાજેતરમાં જ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ફીડબેક સેન્ટર અંગે પ્રેસ મીડિયાએ વિગતો આપતા મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડૉક્ટર જયંતિ રવિએ જણાવ્યું હતું કે મહેસૂલ વિભાગ દ્વારા આઈઓઆરએના માધ્યમથી મહેસૂલી સેવાઓનો લાભ મેળવેલ નાગરિકો પાસેથી તેમનો પ્રતિભાવ મેળવવા માટે મહેસૂલ વિભાગ ખાતે આ ફીડબેક સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. આ ફીડબેક સેન્ટર ખાતે નિયુક્ત કરાયેલા મહેસૂલ મિત્ર દ્વારા હાલ આઈઓઆરએ પોર્ટલ પરથી અરજી કરવામાં આવેલ અને જેનો નિકાલ થયેલ હોય તેવી બિનખેતીની અરજી, હયાતીમાં હક દાખલ કરવાની અરજી, વારસાઈની અરજી અને ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની અરજી સહિતની કુલ છત્રીસ સેવાઓ મેળવવા બાબતે નાગરિકોનો પ્રતિભાવ મેળવવા આવી રહ્યો છે. આ સાથે જ આઈઓઆરએ પોર્ટલ ઉપર અરજી કરતા સમયે અરજદારોને પડેલ મુશ્કેલીઓનું નિરાકરણ થાય તે માટે સાચા અર્થમાં આ સેવાઓમાં સુધારો કરવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. તો દોસ્તો, હવે સાચી માહિતી છે કે બિનખેડૂત ખાતેદાર જમીન ખરીદી મુદ્દે મોટું નિવેદન. આ દરમિયાન મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ બિનખેડૂત ખાતેદાર જમીન ખરીદી મુદ્દે મોટું નિવેદન આપતા કહ્યું કે બિનખેડૂત ખાતેદાર જમીન ખરીદી મુદ્દે એક કમિટી બની છે અને કમિટી રાજ્ય સરકારને પોતાના પ્રતિભાવ આપશે. બાદમાં સરકાર આ મામલે આગળ વધી શકે છે. દોસ્તો, નવી જંત્રીનો મુદ્દો સરકાર સ્તરે હાલ વિચારણા હેઠળ ચાલી રહ્યો છે. આ દરમિયાન રાજ્યમાં નવી જંત્રીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ મુદ્દે ડોક્ટર જયંતિ રવિએ જણાવ્યું હતું કે સરકાર સ્તરે આ મુદ્દો આખરી વિચારણા હેઠળ છે. નિયમ અમલ પહેલા લોકોના પ્રતિભાવો માટે મુકાશે અને લેન્ડ ગ્રેબિંગ બાબતે પણ કલેક્ટર સાથે તબક્કાવાર સમીક્ષા કરવામાં આવશે. સરકારી જમીન પર દબાણ દૂર કરવા સૂચનાઓ આપવામાં આવી છે અને ખાનગી જમીન પર દબાણ બાબતે સૂચનાઓ અપાઈ છે. સેટેલાઇટના પ્રયોગથી સરકારી જમીન પર દબાણ શોધાશે. આ કમિટી સરકારે પોતાના પ્રતિભાવ આપશે અને ત્યારબાદ રાજ્ય સરકાર તબક્કાવાર પોતાનો નિર્ણય કરશે. તેમજ દોસ્તો, તેમણે વધુમાં જણાવ્યું હતું કે આઈઓઆરએ પોર્ટલ મારફતે મળેલી અરજીઓ અન્વયે નાગરિકોના નિયમિત પ્રતિભાવ મેળવ્યા બાદ મળેલ પ્રતિભાવ વિશ્લેષણ થકી સેવાઓને વધુ અસરકારક અને પારદર્શી બનાવવામાં આવશે. આવશ્યક જણાય ત્યાં સેવાઓનું સરળીકરણ કરી નાગરિકોને ત્વરિત સેવાઓનો લાભ મળી રહે તે દિશામાં આગળ વધવામાં આવશે. સેવાઓમાં પારદર્શકતા લાવવામાં આવશે અને નાગરિક સાથે સંવાદ કરી મહેસૂલી પ્રશ્નોની ઓળખ કરી તેનો હકારાત્મક નિકાલ લાવવા માટેના પ્રયત્નો આ ફીડબેક સેન્ટરના માધ્યમથી કરવામાં આવશે. તેમજ દોસ્તો, મહેસૂલી સેવાઓ મેળવવા બાબતે પ્રાપ્ત થયેલા નિયમિત પ્રતિસાદથી છેવાડાના નાગરિકોની વ્યવસ્થા સમજીને તેના નિરાકરણ રૂપે એક પારદર્શક અને ઉત્તરદાયી સરકારના ઘડતર માટે આ સેવાઓ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે તેમ ડૉક્ટર જયંતિ રવિએ ઉમેર્યું હતું. તો દોસ્તો, આ બાબતોથી આપને સાફ સાફ ખબર પડી જાય છે કે ભાઈ ખેડૂત ખાતેદાર છે તે જમીન ખરીદી શકે તે તો આપણને ખબર જ છે, પરંતુ જે બિનખેડૂત ખાતેદાર છે તે પણ જમીન ખરીદી શકશે તે માટેનું મોટું નિવેદન છે તે ડૉક્ટર જયંતિ રવિએ આપ્યું હતું. દોસ્તો, તો આપના મત મુજબ આ કાયદો આવશે તો ખેડૂતોને લાભ થશે કે ગેરલાભ થશે તેના વિશેની કમેન્ટ મને જરૂર જણાવજો. તેમજ દોસ્તો, જંત્રી બાબતે પણ તેણે જણાવ્યું હતું કે નવી જંત્રી છે તે પણ હાલ સરકારની વિચારણા હેઠળ છે કે ક્યાં કયા પ્રકારની જંત્રી છે તે લાગુ કરવામાં આવશે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વપૂર્ણ ખેડૂત વિશેની માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વની માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.